હેલો ગાઈસ, આજે આપણે બનાવી રહ્યા છીએ કાગળનો પતંગ અને આ છે કાગળ. હવે આપણે પતંગ બનાવીશું.
જય માતાજી મિત્રો, આપણે આજે કાગળનો પતંગ બનાવવાનો છે અને આપણે હવે કાગળને સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે વાળશું. અને તમે જોઈ શકો છો, હું જેમ કરું તેમ તમારે વાડે જવાનું છે. અને હવે તમારે ચેક કરી લેવાનું છે કે આ રીતે હું જેમ કરું તેમ તમારે કરવા જવાનું છે. એકવાર ફરીથી ચેક કરી લો, સ્થિર છે કે નથી. અને આ રીતે ઉપર ખૂણામાં વાળી દેવાનું છે. કમ્પ્લીટ વાળવું પડે ભાઈ. અને બીજી બાજુ પણ વાળી દેવાનું છે એમના એમ. અને જો થોડી પણ તકલીફ થાય તો કાગળ બગડી શકે છે. અને હવે આપણે પતંગ બાંધવાની છે, એટલે કે કન્યા બાંધવાની છે. એ કણ ફોડા પાડી દેશું અને બે બાજુ ફોડા પાડી દેશું. સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે કરો તમે તો તમારી પતંગ ઉડશે. અમારા છેલ્લા પાઠમાં જુઓ તમે કે વિડીયોમાં પતંગ કેવી રીતે ઉડે છે કાગળનો. તો હવે આપણે દોરડો બાંધી દેશું અને દોરડો ધ્યાનથી બાંધવો, કેમ કે બહુ ફીંટ બાંધવાથી પતંગ ફાટી જાય છે. હવે આપણે બીજી બાજુ પણ બાંધી દેશું.
તો હવે આપણને કન્યા બાંધવાની છે, એટલે માપસર બાંધવું પડશે. એટલે તમે જોઈ રહો કે આપણે કેવી રીતે બાંધીએ છીએ. અને આપણે 10 લીટી છોડીને કન્યા બાંધી છે. તો તમે જુઓ આગળ. તો આપણે હવે કન્યા બાંધી દઈશું અને તમે જુઓ આગળ કન્યા બાંધીને આપણે ચગાવશું. તો પતંગ મસ્ત ચગે છે અને તમે જુઓ. તો આપણે હવે પતંગ ચગાવ્યો છે. તમે જોઈ શકો છો કે પતંગ કેવો.